THANGADH તાલુકામાં ક્ષત્રિય સમાજ દ્વારા મા શક્તિનું ધામ ધામા ગામ ખાતેથી ધર્મરથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી ધર્મરથ સુરેન્દ્રનગર જિલ્લાના 10 તાલુકાઓમાં અને ગ્રામ્ય વિસ્તારોના ગામડાઓમાં ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કરતા THANGADH શહેરના લોકો આવી પહોંચ્યા હતા. અને જ્યારે THANGADH શહેરમાં રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ક્ષત્રિય યુવાનો, ભાઈઓ તથા બહેનો અને અન્ય સમાજ પણ આ સંસ્થા સાથે જોડાયો હતો અને સાથ સહકાર આપવા માટે જોડાયા હતા અને ધર્મરથનું સ્વાગત કરાયું હતું. તો જ્યારે THANGADH ધર્મરથ શહેરમાં મ્યુનિસિપલ હાઈસ્કૂલ, આઝાદ ચોક, વાસુકી દાદાના મંદિરે તેમજ બ્રાહ્મણની ભોજનશાળા સુધી ફર્યું હતું અને મહાસભાના વક્તાઓ દ્વારા કહેવામાં આવ્યું કે આવનાર ચૂંટણીના પર્વને આપણે ઉજવણી સ્વરૂપે ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કર્યું છે અને અન્ય સમાજ પણ ધર્મરથનું સ્વાગત સન્માન માટે ઉપસ્થિત રહ્યો હતો. તેમાં THANGADH વેપારી એસોસિએશનના THANGADH વેપારી લોકો, અન્ય સમાજના લોકો ક્ષત્રિય સમાજની રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા અને ટેકો જાહેર કર્યો હતો.
બધાએ બોલવાનું છે એ પ્રમાણે, બરોબર? હાથ આમ રાખો, જમણો હાથ. હું સોગંદ લઉં છું કે મા ભગવતી વાસુકી દાદાના સોગંદ લઉં છું કે ભાજપને હું વોટ નહીં આપું. હું કોઈ પણ જાતની લોભ લાલચ, કોઈ પણ પ્રકારનો ડર, કોઈ પણ પ્રકારની ધાક ધમકી એમાં આવ્યા વગર ભાજપની વિરુદ્ધમાં જે ઉમેદવાર કોંગ્રેસ અથવા જે હશે એને હું મારો કિંમતી વોટ આપીશ.
આજ રોજ ધર્મરથ THANGADH મુકામે પહોંચેલ અને ત્યાં THANGADH ક્ષત્રિય સમાજ, વેપારી એસોસિએશન તથા સર્વ સમાજ THANGADH ગ્રામજનો હરખભેર રથનું સ્વાગત કરેલ, પૂજન કરેલ અને રથ ધર્મરથમાં સાથે જોડાયેલ. જે રથ THANGADH મેન બજારમાં થઈ આઝાદ ચોક, આઝાદ ચોકમાં નારા સાથે કમલકા ફૂલ હમારી ભૂલ અને ત્યાંથી વાસુકી દાદાના મંદિરે બધા દર્શન કરી અને બ્રહ્મ સમાજની વાડીએ રથયાત્રા પૂર્ણ કરેલ છે. આગળ આ ધર્મરથ સુરજ દેવળ મંદિરે, ચોટીલા મુકામે અને ત્યાંથી થઈ અને મૂડી આજ રાત રોકાવાનો હોય. THANGADH સર્વ સમાજ ગ્રામજનો સાથે જોડાય અને ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર જે વાણી વિલાસ પરસોત્તમ rupala દ્વારા કરવામાં આવ્યો એના વિરોધમાં સૌનું સમર્થન મળ્યું છે. અને હવે આ આવનારી સાંસદની ચૂંટણીમાં બધા ભાજપ વિરોધ મતદાન કરશું એવા ક્ષત્રિય સમાજ બધા સાથે રહી અને શપથ લીધા છે.
જય માતાજી. વિશુભા સતુભા ઝાલા, સુરેન્દ્રનગર જિલ્લા અત્યારે જે અસ્મિતા અને સ્વાભિમાન લડત સમિતિ ચાલે છે એનો કન્વીનર છું. સેન્ટ્રલ કોર કમિટી અને સંકલન ત્યાં તેનો પણ હું સભ્ય છું. હવે આપને ખબર છે કે અત્યારે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, એક જ વ્યક્તિના વાણી વિલાસથી, પરસોત્તમ rupala જીના, એના હિસાબે અમારે rajput સમાજને જે નારી શક્તિ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, એના હિસાબે અમારે જે હૃદયની અંદર એવો ઘા વાગ્યો છે જે વર્ષો સુધી અમે ભૂલી શકાય એવી નથી. એના માટે અમારે અત્યારે છે, અમે 19 તારીખ સુધી એમનો અલ્ટિમેટમ આપી હતી કે ભાઈ, તમે જો rajput સમાજ સાથે થાવ, કારણ કે આ rajput સમાજ છેલ્લા 20 વર્ષથી તમારી સાથે, 90% rajput સમાજ તમારી સાથે છે અને તમારા જીતની અંદર અમારો બહુ સિંહ ફાળો છે. તેમ છતાં તમારે એક બાજુ rajput સમાજ છે તેવી કરો ને એક બાજુ ફક્ત પરસોત્તમભાઈ છે. તો હવે તમારે નક્કી કરવાનું છે કે ભાઈ, તમારે rajput સમાજને સાથે રાખવો છે કે પરસોત્તમભાઈ rupala ને સાથે રાખો. પણ 19 તારીખ સુધી એ લોકોએ કઈ નિર્ણય નથી લીધો. ત્યાં સુધી અમે તો ભાઈ રાષ્ટ્રભક્ત છીએ, અમે રાષ્ટ્રને માનવાળા છીએ, હિન્દુ અને સનાતન શક્તિના રખેવાળ છીએ. આજે જો ભારતની અંદર સનાતન ધર્મ અને હિન્દુ ધર્મ ટકી રહ્યો તો rajput સમાજના ચાર ચાર પેઢીના બલિદાનથી 500 વર્ષ સુધી લડત કરી ત્યારે હિન્દુસ્તાન અત્યારે તમને કોઈ સનાતન શક્તિ ધર્મ વિશે આપણે વાત કરી શકીએ, નહીંતર આનું કીધું તમને કોઈ વિધર્મીઓ તમને કોઈને ઇસ્લામીકરણ કરી નાખ્યું. એટલે આ જે હિન્દુ ધર્મનો રખેવાળ છે એના ભગવાન રામના નામ ઉપર તમે બે સીટમાંથી જો ભાજપ તમે 300 સીટ પહોંચી શકતા હોય તો તમારામાં તો કોઈ લાયકાત તાકાત નથી. અમારા ઈષ્ટદેવના નામ ઉપર તમે આ જગ્યાએ પહોંચીને જે અમારા જે rajput સમાજનું જે તમે અવહેલના કરી છે, જે અધોગતિ કરવા તમે અમને લઈ ગયા છે અને અમને રોડ ઉપર, અમારા બેન બેટીઓ પર રોડ ઉપર આવવાનો અમને જે મજબૂર કર્યા છે, એટલે અમારે ન છૂટકે અમે તમારા વિરુદ્ધમાં અમે આવી ગયા છીએ. એટલે હવે અમારો એક જ છે કે ભાઈ, કમલ કા ફૂલ અમારી ભૂલ, અને કોઈ પણ હાલતમાં જે પણ જગ્યાએ તમને હોય એને ભાજપને વિરુદ્ધમાં જે અમારો પક્ષ હોય, જે કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, એના વિરુદ્ધની અંદર તમારે છે ને વોટિંગ કરવાનું છે અને સ્પષ્ટ અને ભગત જબરજસ્ત બહુમતીથી અમે એને હરાવશું અને ભાજપને એની ઓકાત દેખાડી દઈશું.